સણોસરામાં કૃષિ વિજ્ઞાન સુવર્ણ જયંતિ પ્રસંગે ખેડૂતોનું સંમેલન યોજાયું.
દેશમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્રોના સ્થાપના સુવર્ણ જયંતિ વર્ષ ઉજવણી સાથે કૃષક સ્વર્ણ સમૃદ્ધિ સપ્તાહ ચાલી રહેલ છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર લોકભારતી સણોસરામાં યોજાયેલ ખેડૂત સંમેલનમાં આગેવાનો, નિષ્ણાતો જોડાયા અને ખેડૂતોએ મોટી સંખ્યામાં જોડાઈને પ્રદર્શન તથા માર્ગદર્શન લાભ લીધો હતો.
હવે આપણે આ બધું અખંડ દર્શનથી જોવાની જરૂર છે. તમને ખાતર બનાવતા કે વાછરડું રમાડતા પણ આનંદ આવવો જોઈએ તો મજા આવે. દાદા એના ખોળામાં દીકરાના દીકરાને હાથ ફેરવતા હોય એવો આનંદ એને વાછરું ઉપર હાથ ફેરવતા આવતો.
ઉત્પાદન વધવું જોઈએ, ખેતીના ઉત્પાદનની સાથે એનો નફો વધવો જોઈએ અને એની સાથે આ કાયમી હોવું જોઈએ, ટકાઉ હોવું જોઈએ. પચાસ વર્ષ પહેલા નક્કી આવું થયેલું કે ઉત્પાદન વધે, નફો વધે અને એ કાયમી ટકેલો નફો અને ઉત્પાદન રહેવા જોઈએ. આપણે સૌ જાણીએ છીએ કે
કહેવાનું છે એનો અર્થ એમ કે આપણે હજુ ઘણું બધું કરવાનું બાકી છે. નહીતર તો એમ કહે કે હાલો ભાઈ હરિહરનો.
પંદર લીટર ચડાવવાનું, વીસ લીટરમાં તમે પલાળી પંદર લીટર.